મિત્રો, દિકરીએ પિતાને કહ્યું, કાલેથી હું મંદિરે નહીં જાઉં. પિતાએ કારણ પુછયું તો દીકરી એવું કહ્યું કે પિતા, તો સાંભળો મિત્રો, જાનકીની ઉંમર 19 વર્ષની થઈ ચૂકી હતી. છેલ્લા ઘણા વર્ષથી તે પિતા સાથે દરરોજ સવારે મંદિરે દર્શન કરવા જતી, પરંતુ હવે પિતા રિટાયર થઈ ચૂક્યા હોવાથી પિતા સવારે મંદિરે થોડા મોડા જતા હતા. એટલા માટે જાનકી પોતે એકલી જ સવારે મંદિરે દર્શન કરવા માટે જતી. જાનકીને સવારે મંદિરે જઈને પછી જ કોલેજ જવાની ટેવ પડી ગઈ હતી, એટલે પહેલાં મંદિરે જાય ત્યારે દર્શન કરીને પાછી કોલેજ જતી. થોડા દિવસ સુધી તો તે એકલી જ મંદિરે જતી, પરંતુ એક વખત તે મંદિરેથી કોલેજ જવાને બદલે સીધી ઘરે આવી અને તેના પિતાને કહ્યું કે પપ્પા, હવે હું ક્યારેય મંદિરે નહીં જાઉં. તેના પિતા આ વાત સાંભળીને થોડા આશ્ચર્યચકિત થઈ ગયા. પરંતુ તેને દીકરીને પૂછ્યું, કેમ બેટા, તારે મંદિરે નથી જવું, શું પ્રોબ્લેમ છે? એટલે જાનકીએ તેના પિતાને કારણ જણાવતા કહ્યું, પપ્પા, હું જ્યારે પણ મંદિરે જાઉં છું ત્યારે ભગવાનના દર્શન કરું છું, પરંતુ સાથે સાથે હું જોઉં છું કે જ્યારે પણ ત્યાં જાઓ ત્યારે પૂજા અથવા ભજન ચાલુ હોય તો પણ લોકો પોતાના મોબાઈલમાં જ રચ્યા રહે છે અને વાતો કરતા રહે છે. એ બધા મને ભક્તો ઓછા લાગે છે અને ઢોંગી વધારે લાગે છે. પિતા થોડું હસવા લાગ્યા. પછી તેને કહ્યું, બેટા, તારી વાત સાચી હોઈ શકે છે, પરંતુ મારે તને એક વાત કહેવી છે. ભલે તારા મંદિરે ન જવું હોય તો તારી મરજી, પરંતુ શું તું મારું એક કામ કરીશ? જાનકીએ તરત જ કહ્યું, હા, બોલો ને, શું કામ કરું? જાનકીના પિતાએ તેને કહ્યું, એક ગ્લાસ નવો ચોખ્ખો લઈ લે. તરત જ જાનકી રસોડામાંથી ગ્લાસ લઈને આવી. તેના પિતાએ તેને કહ્યું, હવે આ ગ્લાસમાં દૂધ ભરી દે. જાનકીએ આખા ગ્લાસમાં દૂધ ભર્યું. પછી તેને તેના પિતાએ કહ્યું, હવે આ દૂધ ભરેલો ગ્લાસ લઈને તું ફરી પાછી મંદિરે જા અને આખા મંદિરની એક પરિક્રમા કરી આવ.
પરંતુ જ્યારે તું પરિક્રમા કરી રહી હોય ત્યારે ખાસ ધ્યાન રાખજે કે આ દૂધ ભરેલા ગ્લાસમાંથી એક ટીપું દૂધ પણ બહાર ન ઢોળાઈ જાય. દીકરીને પિતાની આ ચેલેન્જ તો ખૂબ જ સહેલી લાગી એટલે તે તરત જ રાજી થઈ ગઈ અને કહ્યું, ચાલો હું અત્યારે જ મંદિરે જાઉં છું. દીકરી મંદિરે ગઈ અને પિતાએ કહ્યા પ્રમાણે એક પરિક્રમામાં પૂરી કરીને ફરી પાછી ઘરે આવી. તે ઘરે આવી કે પિતા જાણે તેની રાહ જોતા હોય એ રીતે ઘરની બહાર જ ઊભા હતા. જાનકી આવી એટલે ઘરમાં જઈને પિતાએ દૂધનો ગ્લાસ જોયો. બધું દૂધ તે ગ્લાસમાં એમને એમ જ ભર્યું હતું. તેને દીકરીને પૂછ્યું, દૂધ ઢોળાયું તો નથી ને? એટલે દીકરીએ જવાબ આપતા કહ્યું, ના પપ્પા, જરા પણ નથી ઢોળાયું. હવે તેના પિતાએ જાનકીને એક પછી એક એમ ત્રણ સવાલ પૂછ્યા. પહેલો સવાલ તેણે પૂછ્યો, શું તે કોઈને ફોન પર વ્યસ્ત જોયા? બીજો સવાલ તેણે પૂછ્યો, શું તને કોઈ વાતો કરતા દેખાયું? અને ત્રીજો સવાલ પૂછ્યો, શું તે કોઈને એકબીજાની બુરાઈ કરતા જોયા? આ ત્રણેય સવાલ સાંભળીને જાનકીએ તેના પિતાને જવાબ આપતા કહ્યું, પપ્પા, મને કોઈ કેવી રીતે દેખાય? મારું તો ધ્યાન, સંપૂર્ણ ધ્યાન આ ગ્લાસ પર હતું, કારણ કે તમે કહ્યા મુજબ દૂધનું એક પણ ટીપું છલકે નહીં. પિતા ફરી પાછું થોડું હસ્યા. બસ હું તને આ જ સમજાવવા માગું છું. એમ કહીને પોતાની વાત આગળ વધારતા કહ્યું, જ્યારે પણ તું મંદિરે જાય છે ત્યારે તારે ત્યાં પણ આવું જ કરવું જોઈએ. જ્યારે પણ મંદિરે જઈએ ત્યારે આપણું ધ્યાન માત્ર ભગવાન પ્રત્યે જ રાખવું જોઈએ અને ભગવાન સાથે વાર્તાલાપ કરવાનો અથવા તેની સાથે જોડાઈ જવાનો આ જ રસ્તો છે. જાનકી તરત જ બધું સમજી ગઈ અને પિતાને કહ્યું, હું કાલથી દરરોજ મંદિરે જઈશ, પરંતુ તમે શીખવ્યું એ પ્રમાણે બીજામાં જરા પણ ધ્યાન નહીં દઉં. એમ કહીને જાનકી અને તેના પિતા બંને હસવા લાગ્યા.